હલો મનસુખભાઈ બોલો હલો ભાઈ હું બોવ કઈ સમાજ માંથી મુસલમાન માંથી મુસલમાન માંથી સાયરાબીન બોલો બેન મારે એમાં એવું છે ઘરવાળા નથી અને અમે બે બેહનો છી મને માર મમ્મી એ બે બેહનો એક ઘરે હારે દીધી તી મારુ ને ત્યાં છોટુ થઇ ગયું છે મારે એક બેબી છે અને જ્યારે મારે છોટુ કર્યું ને ત્યારે માર મમ્મી એમ કીધું તું કે આ મકાન માં ઈ કે કે તારા બે ભાગ અને ત્યાં થી તારે કઈ લેવા નથી થતું એમ મને છોટુ કરાવી દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધા થઇ ગયા છે માર બેન માર બને ની માર મામા ની બધા હવે એમ કે કે આ મકાન માંથી તને કઈ નથી દેવું માર દીકરી એક છે દીકરી ને લઈ ને ક્યાં અત્યારે જાવ મારા માથે ત્રણ કેસ કયરા હે સેમા કે આ ને કયો મને મકાન ખાલી કરી દીધું અને હવે એમ કેસ કે ગમે ત્યાં રેવા વઈ જાય ને ઈ મારી મમ્મી એમ કેસ કે હું મરી જઈશ ને પછી ઈ કે કે તને હકી લાગુ પડશે ત્યાર હુધી તને કઈ દેવું નથી એટલે તમારી મમ્મી એમ કે છે કે તમારી હાહુ કોણ એમ મારી મમ્મી માર સાસુ ને માર તો છૂટું થઈ ગયું છે ભાઈ ખાલી કરતા ન થાય ઈ હાઈકોર્ટ માં જવાના હે ભગવતી પર આમ રેવા ભાડે પણ અત્યારે હું બઉ બીમાર થઇ ગઈ છું માર કીધે કામ થતું નથી ભાડા માર કીધે ભરાતા નથી તો મારી મમ્મી મને પાછી ચડાવી લીધી હવે મારી ઉપર એટલો ત્રાસ કરે હે ને કે બધી મને હેરાન કરે છે

હા તમે કબજો તમે એના સંતાન છો તમે પ્રહિત વ્યક્તિ છો તમે એનું કોઈ પચાવી પાડવા માટેનું છે તો તમને એમ થાય કે ભાઈ તમારે આવી રીતે પ્રોબ્લેમ છે કોર્ટમાં જાય તો કોર્ટ સાંભળે જ છે ને કોર્ટ એ તો એવું થોડું ગાઈડ નું એ નહીં કે તમારે અંદર નો કરવું એવું થોડું

એની અંદર કાયદાકીય જે નિર્ણય હોય એની અંદર કોઈ ફેરફાર કરી શકે નહી એટલે મેં મેં કીધું કીધું ખાલી ખાલી કરાવે કરાવે છે કે નો એવું કરાવવા માટે કારણ શું છે એ તો કોર્ટ ને જોવાનું હોય પછી ખાલી શું કામ કરાવો છો તમે ન્યા કઈ દંગલ કરો છો તમે આ લોકો ને કઈક તમે ત્યાંથી એની માટે કઈ ષડયંત્ર ગોઠવો છો ખાલી કરાવવાનું કારણ શું અને તમને ત્યાંથી કાઢવાના કારણો ક્યાં છે

સાંભળ અરે એમાં એવું કાઈ ન હોય એમાં કાઈ નો થાય ઈ આપણો આંતરિક પ્રોબ્લેમ હોય એટલે ઉકેલ કરવો એમાં કાઈ કરવાથી ઉનો એટલે તું મારાથી મારસો હોગલે ઓ પછી મેં કીધું શું ક્યો તો મેં કીધું આઈમાં કઈ થાય નહી એમાં કઈ રોવાનું જરૂર નતું ઉપાધી કરો કેમ કે માં બાપ હોય એને ઘર પેક હતી તો મારખો ઈ પેની પેક જ ને આને એને તમર કઈ દેવું નતો તો મને જણવી ન હોતી મને તો નહોતું અરે પોલીસ વાળા થાકી ગયા છે એના થી કોઈ ની વાત નથી માનતી છે એના નંબર હે એના નંબર છે તમારા મમ્મી ના રે ના નંબર નો હોય તો ના હાલે નકર હમણાં ફોન કરીને કહી કઈ દેજો અમે ક્યાં લાપતા પાછા પાસે એ એટલે મેં કીધું એટલે તમારો સહારો મેં આવું આમાં જોવું છું એટલે મેં કીધું લાય મેં કીધું આ મનસુખ ભાઈ ફોન કરું તો કે છે મે કીધું મને ખબર પડે ને આગળ અહીંયા જે હાઈ કોર્ટ માં જઈશ તો ત્યાં ખાલી કરવાની છે તો દીકરી ને લઈને ક્યાં જવું એમ ખાલી કરવાનું તમે તમારી ઘર ની વાતો કરો છો બેન ખાલી કરવાનું કરાવવાનું ઈ મેટર એને એનું શું કામ કરાવવું એમ હાલો હું તમને કવ હાલો એ તમે ગામ માંથી નીકળી જજો પણ તમે ગામ છોડાવવાનું કારણ શું છે કારણ શું છે તમને હાલો તમે એક જ રૂમ માં રયો છો બધા ને અલગ અલગ રૂમ છે એને અલગ રૂમ છે પણ આખો દિવસ મારા રૂમ માં બેહી નથી ગાયરું બોલે જેમ આવે એમ બોલે છોકરી પોલીસ વાળા જઈને એમ કે છે મારું બધું ચોરી જાય તો એમ બોલ કે ખોટું જ બોલે છે પોલીસ વાળા આગળ એને મારી બેન શીખડાવે છે મારી બેને મારા ને મને છૂટું થઈને તો કઈ લેવા નથી દીધું અને ને કઈ લેવા નથી દેવું બધું એને પચાવી પાડવું છે જો કા તમારું ચરિત્ર ખરાબ હોય તોય માણસ ને રહેવા ના દે રહેવા દેવા ના ઘણા અમુક કાર્ય હોય કે ભાઈ તમારું જીવન શૈલી નબળી હોય ત્યાં કને માણસો આવતા હોય પછી તમારે રાત દિવસ તમે ફોન માં જ્યાં ત્યાં વાતો કર્યા કરતા હોય આ લોકો ને ડિસ્ટર્બ કરતા હોય એવું એને કઈ એની ઈ કાઈ પ્રોબ્લેમ જ નથી મમ્મી ની તો કાઈ એવું નથી કેતા કે મારી દીકરી ખરાબ છે કે કોઈ આવે છે એવું તો કાઈ નથી પોલીસ સ્ટેશન ખાલી મને મકાન ખાલી કરી દે એટલે એના મકાન વેચીને ને મારે બેન આગળ વયી જવું છે

એવું કે મારી દીકરી નથી એવું કે પછી કોર્ટ ની અંદર મળતો હોય કે નામદાર કોર્ટ છે સાંભળે એને સાંભળે આ તો ખોટું જોઈ ત્યાર પછી નિર્ણય થાય એમ કઈ ન કરે કોર્ટ છે એ તો ભગવાન છે એની માથે ભરોસો રાખવાનો તમારે ખોટું ઘરે થાય જ નહીં કદાચ પૈસાદાર હોય મોટો વકીલ રોકે તોય કાઈ કઈ જે કઈ તમને સાંભળવા તો જરૂરી છે ને

એટલે પછી મારે હું થાકી જાવ બેન ભાઈ મારી હું હવે મારી જીવવું તો ખરું ને તો તમારે હું આખી સેવા જ કર્યા કરવાની એટલે થોડુંક હવે મારી મારા શરીર નું control રાખવું કેમ કે નકર આમાં બીમાર પડી જાવ તો આ કાકો દી બોલ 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 કરવું હા જો ડગરી ખાઈ ગઈ ને તો હેરાન થાય મારો પરિવાર તો અને લગભગ મારી ડગરી હવે સટકે એમ થઇ ગઈ છે હું હેરાન થયો છું એવું છે હા એટલે તમે કાઈ ટેન્શન લ્યો હું તમારો નંબર સેવ કરી લવ છું તમારો ફોટો મોકલજો સોશિયલ મીડિયામાં નાખું તો કઈ વાંધો નથી ને ના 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 તમ તો નાખજો